ભારત વિકાસ પરિષદે સંકલ્પ, સહયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણ આ પાંચ સૂત્રોને ધ્યાનમાં રાખીને ધર્મ, સંસ્કૃતિ, પ્રકૃતિ અને રાષ્ટ્રભાવના સાથે સેવા કાર્ય કરતી બિન રાજકીય સંસ્થા છે. ત્યારે જૂનાગઢ જિલ્લાના કેશોદ શહેરની ભારતીય પરિષદ શાખાને પાંચ વર્ષ પૂર્ણ થયા અને છઠ્ઠા વર્ષમાં મંગલ પ્રારંભ થયો છે. ત્યારે પાંચમા વર્ષના અંતે પાંચમા વર્ષના વાર્ષિક લેખાજોખા કરવા સાથે નવી કમિટીની રચના કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે મહાવીરસિંહ જાડેજા, મંત્રી દિનેશ કાનાબાર, ખજાનચી જયદીપ શિહોની અને ઉપપ્રમુખ તરીકે રસિકભાઈ સોલંકીના નામની દરખાસ્ત કરવામાં આવી હતી. આ ઉપરાંત વાર્ષિક સાધારણ સભાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ભારત વિકાસ પરિષદના એકસો બાવન સભ્યોને આમંત્રણ આપી તેમની હાજરીમાં ગત વર્ષ દરમિયાન થયેલા વિવિધ સેવાકીય પ્રકલ્પોમાં થયેલા ખર્ચના હિસાબનું વાંચન કરાયું હતું. તેમજ ગત વર્ષ દરમિયાન થયેલા વિવિધ કાર્યક્રમોના સહયોગીઓને યાદ કરવામાં આવ્યા હતા. તેમજ આગામી વર્ષ માટે ભાવિ કાર્યક્રમ બાબતે ચર્ચાઓ કરવામાં આવી હતી. તો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રાંત કક્ષાએથી સૌરાષ્ટ્ર કચ્છ પ્રાંત સંપર્ક પ્રમુખ હેમંતભાઈ દેખીવાડિયા તથા સંગઠન મંત્રી ડોક્ટર કિરીટભાઈ નંદાણીયા તેમજ વિભાગીય મંત્રી સુનિલભાઈ ધોળકિયા ઉપસ્થિત રહ્યા હતા. સાથે પ્રાંત કક્ષાએ ઉત્કૃષ્ટ કામ કરી કેશોદનું ગૌરવ વધારનાર ડોક્ટર સ્નેહલ તન્ના, જીતેન્દ્રભાઈ ધોળકિયા તથા ઉષાબેન હાસલિયાએ ખાસ હાજરી આપી હતી. આ કાર્યક્રમની શરૂઆતમાં બધાએ વંદે માતરમનું ગાન બાદ દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમનો પ્રારંભ કરાયો હતો. તો કાર્યક્રમની શરૂઆતમાં સંસ્થાના ઉપપ્રમુખ આરપી સોલંકી દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મંત્રી દિનેશભાઈ કાનાભાઈ દ્વારા ગત વર્ષના કાર્યક્રમો બાબતે ચર્ચા કરવામાં આવી હતી અને ખજાનચી જયદીપભાઈ જાજરમિયા દ્વારા વિગતવાર આવક જાવકનો હિસાબ રજૂ કરવામાં આવ્યો હતો. તેમજ પ્રાંત કક્ષાએથી આવેલા અધિકારીઓ દ્વારા આ સંસ્થાના સારા કાર્યોને યાદ કરી આ સમગ્ર કાર્યક્રમ સંચાલન જાણીતા ઉદ્યોગ ડોક્ટર ભૂપેન્દ્રભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. તો કાર્યક્રમના અંતે પૂર્વ પ્રમુખ સજગામાલભાઈ દાંદડિયા દ્વારા ઉપસ્થિત સૌનું ઋણ સ્વીકાર કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.
હું હેમંતભાઈ ડેકીવાડિયા, સંપર્ક પ્રમુખ, ભારત વિકાસ પરિષદ સૌરાષ્ટ્ર કચ્છ પ્રાંત. આજરોજ કેશોદ શાખાની પાંચમી વાર્ષિક સાધારણ સભામાં સૌરાષ્ટ્ર કચ્છ પ્રાંતમાંથી અમારે ત્રણ મિત્રોએ આવવાનું થયું અને આજની જે સાધારણ સભા જોઈ અને એ સાધારણ સભામાં અમને ખરેખર આનંદ થયો કે જે આજથી પાંચ વર્ષ પહેલાં જે આ શાખાની કેશોદની અંદર ઘણી બધી સેવાભાવી સંસ્થાઓ હતી અને આ સંસ્થા અમારે ખોલવી અમારા માટે મુશ્કેલ હતી, પણ આજે એ પાંચ વર્ષમાં બધી જે શાખાઓ છે એ શાખામાં સર્વોત્તમ શાખા અમારી ભારત વિકાસ પરિષદ કેશોદની બ્રાન્ચ છે. કેશોદની અંદર ઘણી બધી સેવાભાવી સંસ્થાઓ છે, પણ એમાં અત્યારે આ કેશોદ શાખાનું જે કામ છે એ બેનમૂન કામ છે. આજના વર્ષમાં લગભગ કેશોદ શાખાએ એના મિત્રો સાથે, આપ્તજન સાથે, પરિવાર સાથે ત્રેવીસ કાર્યક્રમો એક વર્ષની કરેલા છે. એકસો અને બાવન સભ્યોનું સંખ્યાબળ ધરાવતી આ ભારત વિકાસ પરિષદ શાખાને અમારા સૌરાષ્ટ્ર કચ્છ પ્રાંત વતી તમામ પરિવારોને ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.